નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું, દિન રાત ઈસુ તને યાદ કરું.
પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં સર્વને સવારની સલામ. મનુષ્ય જો પોતાને ન્યાયી ઠરાવે છે, તે પોતાની ધાર્મિક ભાવનાઓને વિશ્વાસ માને છે. તે વિશ્વાસ કરે છે કે મનુષ્ય સાધારણ રીતે સારો છે, કેવળ પરિસ્થિતિ તથા કઠિન માહોલને કારણે તે ભૂંડું કરે છે. તે પાપનું એક જૂઠ છે. તેના કારણે મનુષ્ય પોતાને ન્યાયી ઠરાવે છે. દેવ કદાપી પણ કોઈ દોષીને નિર્દોષ નથી ઠરાવતો, પણ તે દરેક પાપનો હિસાબ જરૂર કરે છે અથવા પાપની સજા તો નરક છે. પણ તે મનુષ્યના હૃદયને પારખે છે, તેના કપટના અને તેના પાખંડને જાણે છે. પાપની સજા નરકથી બચાવવા માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દેહધારી થયા. દેવનો કોપ જો આપણી પર આવનાર હતો, તેણે આપણા બદલામાં તેણે ક્રૂસ પર સહન કર્યો. આજે જો દરેક મનુષ્ય પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે, તેનું તારણ થાય છે. તે પાપની સજાથી, જૂઠથી બચી જાય છે. તારણ પામેલા દરેક વ્યક્તિની પ્રતિક્રિયા છે. આપણે યોહાનની લખેલી સુવાર્તા તેનો નવમો અધ્યાય તેના આડત્રીસમાં વચનમાં આ પ્રમાણે વાંચીએ છીએ. તેણે કહ્યું કે પ્રભુ, હું વિશ્વાસ કરું છું. પછી તેણે તેનું ભજન કર્યું. જો આજે તમે તમારા તારણ માટે પ્રાર્થના કરશો તો તે ન્યાયી, દયાળુ, કરુણામય છે. તે તમને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં તારણ આપશે. આવું કરવા માટે દેવ તમારી મદદ કરે. આભાર.
નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત સાંજે પ્રભુ તારું ધ્યાન ધરું.